સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દેશભરમાં આંગણવાડી કર્મચારીઓના પગાર વધારા તેમજ ઓનલાઈન જે કામગીરીનું ભારણ વધારવામાં આવે છે એને લઈ અને સારી ક્વોલિટીના સ્માર્ટફોન મળી રહે તે બાબતને લઈને ઘણી બધી રાજ્ય સરકારના આંગણવાડી કર્મચારીઓ જે છે તે લડાયક મૂડમાં આવી ગયા છે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં ઘણા તાલુકાઓમાં મામલતદાર કક્ષાએ આઈસીડીએસ ઓફિસમાં આવેદનપત્રો અપાયા છે અને એ વિભાગના જે સુપરવાઇઝરો છે, જે કર્મચારીઓ છે, તેમના સિમ કાર્ડ છે પરંતુ આપી દેવામાં આવ્યા છે, કારણ કે સરકાર દ્વારા સારી ક્વોલિટીના સ્માર્ટફોન અપાતા ઓનલાઈન કામગીરી બહેનોએ પોતાના પર્સનલ ફોનમાં કરવાની રહેતી હોવાથી personal data bank details, O T P તેમજ જે ફોટા પર્સનલ છે તે ચોરાઈ જાય તેવી ભીતિ આ બહેનોને જે છે તે થતી હોય છે, જેને લઈ અને સારી ક્વોલિટીના સ્માર્ટફોન મેળવવા ઘણી ખરી રાજ્ય સરકારની આંગણવાડી કર્મચારી બહેનો લડાયક લડી રહ્યા છે. ત્યારે દેશની આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ટૂંક સમયમાં સારી ક્વોલિટીના સ્માર્ટફોન આપવાને લઈ અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે દેશની કઈ રાજ્ય સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને સારી ક્વોલિટીના સ્માર્ટફોન ટૂંક સમયમાં આપશે, તો તેને લઈને મિત્રો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી કર્મચારી પગાર વધારાની, તો કે રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસના નેજા હેઠળ કામ કરતા પચાસ હજાર કરતાં પણ વધારે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેઓ ઘણા સમયથી જે છે તે ઓનલાઈન કામગીરી પોતાના પર્સનલ ફોનમાં કરવા મજબૂર હતા. પરંતુ મિત્રો, સરકાર દ્વારા સિમ કાર્ડ તો આપ્યા હતા, પરંતુ સારી ક્વોલિટીના સ્માર્ટફોન અપાતા બહેનોને ઓનલાઈન કામગીરી જે છે તેમાં સ્માર્ટફોન ન આપવાને કારણે ઘણી ખલેલ પહોંચતી હતી અને ખૂબ જ તકલીફ પડતી હતી. આથી આ બહેનોએ આ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરતા રાજ્ય સરકાર જે છે તે બહેનો જે કહી શકાય જે મુખ્ય માંગ છે તે ટૂંક જ સમયમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને સારી ક્વોલિટીના સ્માર્ટફોન આપવાને લઈને આ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જાહેરાત કરાઈ છે. હવે મિત્રો, વાત કરીએ સામાજિક સુરક્ષા, મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર બલજીત કૌરે ગઈ ગુરુવારે સિવિલ સચિવાલય ખાતે વિવિધ આંગણવાડી યુનિયનોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી અને આ બેઠક ઘણા લાંબા સમયથી જે આંગણવાડી કર્મચારીઓ રાજ્ય સરકારનું જે યુનિયન છે કર્મચારી સંઘ, આંગણવાડી કર્મચારી સંઘ કે જે વિવિધ માંગણીઓ જેવી કે પગાર વધારા, પેન્શન, બઢતી વગેરેને લઈને જે માંગણીઓ કરી રહ્યા હતા અને ઘણા લાંબા સમયથી સરકાર માટે મિત્રો મંત્રણા યોજવાની વાત કરતા હતા. આખરે ગત ગુરુવાર જે છે રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર બલજીત કૌરે આજે પ્રતિનિધિઓ છે આંગણવાડી યુનિયનોને મળ્યા હતા અને જે બેઠક યોજાઈ હતી તે દરમિયાન તેમણે કહ્યું હતું કે પંજાબ સરકાર ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકરો તેમજ તેડાગરોને સારી ક્વોલિટીના સ્માર્ટફોન તેમજ તેડાગરોને સ્માર્ટફોન આપવાની માંગણી પણ પૂર્ણ કરશે, જેથી આંગણવાડી સ્તરે કામ વધારે અસરકારક અને પારદર્શક રીતે થઈ શકે. પરંતુ મિત્રો, મહિલા અને બાળ વિકાસ મંત્રી બલજીત કૌરે જણાવ્યું હતું કે સરકાર પગાર વધારો, મોબાઈલ ભથ્થામાં વધારો તેમજ અન્ય માંગણીઓ પર પણ ગંભીરતાથી વિચાર કરી રહી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંગણવાડી કાર્યકરો અને તેડાગરોની જે માંગણીઓ વિભાગીય ઠરાવને પાત્ર છે તેનો ટૂંક જ સમયમાં ઉકેલ લાવવામાં આવશે. સરકારી ઠરાવની જરૂર ન હોય એવા મુદ્દાઓ પણ ટૂંક જ સમયમાં પ્રક્રિયા કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ ખાલી જગ્યાઓ ભરવા માટે આંગણવાડી કાર્યકરો અને તેડાગર માટેની ભરતી પ્રક્રિયા પણ ટૂંક જ સમયમાં સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવશે. મંત્રી શ્રી ડૉક્ટર બલજીત કૌરે જણાવ્યું હતું કે અનેક મહત્વપૂર્ણ માંગણીઓ સ્વીકારી છે, જેમાં પાછલા મહિનાનો પગાર બાકી રહે તેવો પગાર ચૂકવવો, ભરતી પ્રક્રિયા શરૂ કરવી અને મૃત્યુ અથવા તો ગંભીર બીમારીના કિસ્સામાં જે આંગણવાડી કર્મચારી ગંભીર બીમારીના કિસ્સામાં જે આંગણવાડી કર્મચારીઓ છે તેવા આશ્રિતોને રોજગાર આપવા માટેના નિયમોમાં સુધારા કરવાનો પણ સમાવેશ થાય છે. આમ જે આંગણવાડી કાર્યકરો છે જે ઘણા લાંબા સમયથી માંગણીઓ ઉઠી રહી છે તેને હકારાત્મક વલણ આપવા ગત ગુરુવારે જે બેઠક યોજાઈ હતી રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી સાથે, તો તેમાં ઘણી ખરી બાબતોનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. અને હાલમાં સરકાર તમામ બહેનો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેઓનું સંખ્યાબળ પંજાબમાં પચાસ હજાર કરતાં પણ વધારે છે, તો પચાસ હજાર કરતાં પણ વધારે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમને સારી ક્વોલિટીના સ્માર્ટફોન ટૂંક જ સમયમાં સરકાર ઉપલબ્ધ કરાવશે અને પગાર વધારા સહિતની જે અન્ય માંગણીઓ છે તેમાં પણ પેન્શન, પગાર વધારો, વીમો, આરોગ્ય, પીએફ તેવી બઢતીના વગેરેના જે નિયમો છે તે પડતર માંગણીઓ છે તેને લઈને પણ સરકાર આગામી મહિનામાં જે છે તે જાહેરાતો કરશે. અને આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.